નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh જિલ્લા માંગરોળના લાલજી મંદિર ખાતે હિન્દુ સમાજ તથા ધોબી યુવા મિત્ર મંડળ આયોજિત શ્રીરામ પારાયણ કથાનો પ્રારંભ કરાયો. પ્રથમ દિવસે મહાકાળી મંદિરે મહાઆરતી કર્યા બાદ ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે ભવ્ય પોથી યાત્રા લાલજી મંદિર સુધી કાઢવામાં આવી. માંગરોળ હિન્દુ સમાજ અને ધોબી યુવા મિત્ર મંડળ દ્વારા આયોજિત શ્રીરામ પારાયણ કથાનું ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે માંગરોળ લાલજી મંદિર ખાતે પ્રારંભ થયો, જેમાં શાસ્ત્રીજી યોગેશભાઈ જોશીના સુમધુર સ્વરે રામ પારાયણ કથાનો સુંદર રસપાન કરાવવામાં આવી રહ્યું છે. આ કથા દરરોજ બપોરે 3:30 કલાકથી સાંજે 6:30 કલાક સુધી ભક્તો કથાનો લાભ લઈ શકશે. 6 એપ્રિલ રવિવારના રામનવમીના દિવસે કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે.